junagadh Bhavnath તળેટીમાં પરંપરાગત રીતે ઉજવાતો મહાશિવરાત્રિનો મેળો મહાવદ નોમના દિવસે વિધિવત રીતે પ્રારંભ થઈ ચૂક્યો છે. સવારે નવ કલાકે શાસ્ત્રોક્ત વિધિ મંત્રોચ્ચાર સાથે ભવનાથ દાદાના મંદિરના પટાંગણમાં વિધિ સાથે જૂનાગઢ જિલ્લાના પ્રથમ નાગરિક સહર્તા અનિલ રાણાવસિયાના હસ્તે ધ્વજા અને સ્તંભનું પૂજન વિધિ કરવામાં આવી હતી. આ પૂજન વિધિમાં જિલ્લા વિકાસ અધિકારી નીતિન ચાંગવાન, કમિશનર ઓમપ્રકાશ, ફોરેસ્ટ વિભાગના જોશી સાહેબ, અધિક કલેક્ટર ચૌધરી સાહેબ, જિલ્લા આરોગ્ય અધિકારી અને તેમની ટીમ, ભવનાથ દાદા મંદિરના મહંત હરિગીરી બાપુ, આ સિવાય વિવિધ ક્ષેત્રોમાંથી પધારેલા સંતો, મહંતો, ગાદીપતિઓ, જૂનાગઢના ધારાસભ્ય, અન્ય આગેવાનો સહિતનાઓની હાજરીમાં પૂજન વિધિ બાદ ભવનાથ દાદા મંદિરના શિખરે બાવન ગજની ધજા ચડાવી હર હર મહાદેવ બમ બમ ભોલેના નાદ સાથે મેળાનો પ્રારંભ થયો હતો. પ્રથમ દિવસે પાંખી હાજરી જોવા મળી હતી. ચોથા શનિવાર અને રવિવારની રજા હોવાથી શહેરજનોની હાજરી મેળામાં જોવા મળી રહી છે. સોમવારથી મેળાનો માહોલ છેલ્લા ત્રણ દિવસ જામશે. હાલ ખેતીની સિઝન પણ તૈયાર થઈ રહી છે. ઘઉં, ધાણા, જીરું, લસણ, ડુંગળી સહિતના પાકોની કાપણી તૈયારીઓ થઈ રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભવનાથ તળેટીમાં વસ્ત્ર પથેશ્વરની જગ્યાએ આ મુદ્દે ભવનાથ મંદિરના મહંત મહેશગીરીના આગેવાની હેઠળ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢના ગિરનાર ખાતે દર શિવરાત્રિએ મહાશિવરાત્રિનો મેળો ભરાય છે, જેમાં લાખો લોકોની સંખ્યામાં હિન્દુ ભક્તો પધારે છે. હવે આ મેળામાં બિન હિન્દુઓને પ્રવેશ આપવા સામે ઋષિ મુનિઓએ વિરોધ કર્યો છે. મિત્રો, ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરીએ જણાવ્યું હતું કે મહાશિવરાત્રિનો મેળો સનાતન વૈદિક હિન્દુ ધર્મનો મેળો છે, જેના કારણે સનાતન વૈદિક હિન્દુ ધર્મ અંતર્ગત અને અખાડા સાધુ સંતો અને ભક્તો આ મેળામાં આવે છે. આવી સ્થિતિમાં હવે ઋષિમુનિઓએ નિર્ણય કર્યો છે કે આ મેળામાં બિન હિન્દુઓને પ્રવેશ આપવામાં આવશે નહીં અને બિન હિન્દુઓ મેળામાં દુકાનો લગાવી શકશે નહીં. આ મેળામાં બિન હિન્દુઓને આવતા રોકવા માટે સાધુ સંતો પણ આગામી દિવસોમાં રેલી યોજીને પોતાનો વિરોધ વ્યક્ત કરશે. મહંત મહેશગીરીએ કહ્યું હતું કે આ મેળામાં બિન હિન્દુઓ આવે છે, પોતાની દુકાનો બાંધે છે અને પછી હિન્દુ બહેન દીકરીઓ સાથે વાત કરીને તેમને ફસાવે છે અને પછી લવ જેહાદ જેવા કિસ્સા પ્રકાશમાં આવે છે. પરંતુ હવે અમે આ સહન નહીં કરીએ. અમે લવ જેહાદને રોકવા માટે આ મક્કમ છીએ અને હંમેશા મક્કમ રહીશું. મિત્રો, ગિરનારની ગોદમાં યોજનાર મહાશિવરાત્રિ મેળામાં લાખો ભાવિકો ઉમટે છે, ત્યારે લોકોને આરોગ્યની તકેદારી માટે પ્રાથમિકથી લઈ આઈસીયુ સારવાર સુધીની વ્યવસ્થા કરાશે. ભવનાથ તળેટી, ગિરનાર સહિત કુલ પાંચ સ્થળો ઉપરાંત આ વર્ષે ભરડાથી દામોદર કુંડ સુધી ત્રણ મિની દવાખાનાઓનો વધારો કરવામાં આવ્યો છે. ઇમરજન્સીના બનાવમાં એક બુલેટ એમ્બ્યુલન્સ અને છ એમ્બ્યુલન્સ લોકોની સારવાર માટે કાર્યરત રહેશે.